સીદસર ફિલ્ટરની ટાંકી પાસે ખાડામાં ટ્રક ફસાઈ જતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. સીદસર ફિલ્ટરની ટાંકી પાસે આવેલા મીરાનગર પાસેના રોડ ઉપરથી ટ્રક પસાર થઈ રહ્યો હતો, ત્યારે ખાડામાં ટ્રક ફસાતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી, જેના અનુસંધાને તાત્કાલિક ટ્રકને બહાર કાઢવામાં આવ્યો અને ટ્રાફિકને મુક્ત કરવામાં આવ્યો હતો.
કેમાં ચડાવવું? ચાલુ છે વીડિયો.
તમે કાંઈ ફેમસ નહીં થાવ એમાં. સાચી વાત. તો ખબર છે, સમાચાર આવશે. મારા પપ્પા આવી ગયા, પપ્પા આવી ગયા. ફેમસ કે ટાટા કરે. હાલો તાર હું કહી દઉં.